એ ભજન કરતા યુવાની ગઈ, ભજન કરતા યુવાની ગઈ, દાન દેતો ગયું ધન. આપણો પૈસો, આપણું દાન જો સંતો માટે જાય, બેન દીકરીઓ માટે જાય, ગાય માટે જાય, સત્સંગ મેળાવડામાં જાય, પંખી ઘરમાં જાય, હવાડામાં જાય, કોઈ ભૂખ્યાને રોટલો હાલવામાં જાય, પંખીઓનું દાણા નાખવામાં જાય, કોઈ બાલ ગોપાલને જમાડવામાં જાય, તો માની લેજો એ દાન છે ને ભગવાન શામળિયાના ખાતામાં સોનાના અક્ષરે દાન લખાય છે. એ સવાસો ધોતી, સવાસો ધોતી, સવાસો નેતી, સવાસો સિંહલદીપની ગાય, જબ કર્ણ દાન દેવ તો પૃથ્વી પર ધરે પાવ. સવા મણ સોનાનું દાન કરતો રાજા કર્ણ. માત પિતાની સેવા ક્યારે નિષ્ફળ જતી નથી. ગરડા માણસની સેવા બધી ગરડા માણસની સેવા નિષ્ફળ જતી નથી. સાધુ સંતની સેવા નિષ્ફળ જતી નથી. અને કદાચ સમય મળે તો રોગી માણસની સેવા પણ નિષ્ફળ જતી નથી. કુંતા માતાએ કુંવારી અવસ્થામાં દુર્વાસા ઋષિની સેવા કરી હતી અને એ જ દુર્વાસા ઋષિએ રાજી થઈ, પ્રસન્ન થઈ અને દુર્વાસા ઋષિએ કુંતા માતાને પોચ મંત્ર આપ્યા હતા. જા કુંતા, મારા ઋષિનું વચન છે, જે દેવતાનું આરાધના કરીશ, જે દેવતાનું આહવાન કરીશ, એ દેવતા મારા મંત્રોના પ્રભાવથી, મંત્રોની શક્તિથી તારા ઘરે પ્રગટ થશે. અને એ જ કુંતા માતાએ કુંવારી અવસ્થામાં ચૌદ ભુવનનો નાથ, બ્રહ્માંડને જે પ્રકાશ આપે છે એ સૂર્યનારાયણ ભગવાનની આહવાન, સૂર્યનારાયણ ભગવાનનું આહવાન કર્યું અને આહવાન કરતાના સાથે સૂર્યનારાયણ ભગવાન પ્રગટ થયા અને છ મહિનાનો કર્ણ કુંતાના ખોળામાં મૂકી દીધો. યાદ રાખજો, આપણો દીકરો, આપણું બાળક, આપણી દીકરી જો સંત થાય, સુરવીર થાય અને જો દાતાર થાય ને, તો માની લેજો કે આપણે એને પસીનાનો રોટલો ખવડાવ્યો છે સાહેબ. હા, હાલી મારી દો શુન શિખર ગઢ હુઆ ઘન ગોર દોર લગા રહી રે, દોર લગા રહી.
લગન રહી રે.
એ ઈંગલા પિંગલા
ઈંગલા પિંગલા
સુષમણા નાડી ત્રિવેણી મેલનો ઉગડ્યો કમાડ દોર લગા રહી રે, દોર લગા રહી
હો લગા.
એવા શામળિયાના એવા દ્વારકાધીશના ચરણે, એ કાળિયા ઠાકોરના ચરણે.
અને દેજો પ્રભુજી, અને દેજો વાલીડા સામળિયા ચરણો મારે વાસ
રે.
હે આવો નેડલો લગાડ્યો, હે એવો નેડલો લગાડ્યો રે, આવો
નેડલો લગાડ્યો રે, બાયુ અમને
એ એવા સામળીએ.
અડીએ.